આરે ધન ધન છે કચ્છની ધરતી માં, ધરતી માં, કચ્છની ધરતી માં, એ મઢવાળી માં, એ આશાપુરા. આરે ધન ધન છે કચ્છની ધરતી, રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. એ આરે ધન ધન છે કચ્છની ધરતી, ધરતી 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 ધરતી, ધન ધન કચ્છની ધરતી, રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. જય આશાપુરા. જય મઢવાળી. જય મઢવાળી. ખમા ખમા. એ મારી તારી પાળે ઓલા દુખિયા મોય આવતા, મારી મઢવાળી ની પાળે ઓલા દુખિયા મોય આવતા. અરે જેવી જેની ભાવના એવું ફળ પાવતા, જેવી જેવી જેની ભાવના એવું ફળ પાવતા. જાડેજાના કુળની છો કુળદેવી, જાડેજાના કુળની છો કુળદેવી, વારું કરો વેલી આશાપુરા મઢવાળી. જાડેજાના કુળની આ કુળદેવી, વારું કરો વેલી માં આશાપુરા મઢવાળી માં. જય મઢવાળી, જય મઢવાળી. દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા. મારી આપો આપ આશાપુરા રૂપે બિરાજ્યા. એ દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા. આપો આપ આશાપુરા રૂપે બિરાજ્યા. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તું તા પોતે પ્રગટેલી મઢમાં આશાપુરા મઢવાળી માં. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તું તા પોતે પ્રગટેલી માં આશાપુરા મઢવાળી માં. ધન ધન આ કચ્છની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. જય આશાપુરા, જય આશાપુરા. અચ્છા. અરે ધન ધન છે કચ્છની ધરતી, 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 ધરતી. ધન ધન આ કચ્છની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. જય આશાપુરા. જય મઢવાળી. જય મઢવાળી. ખમા ખમા. એ મારી તારી પાળે ઓલા દુખિયા મોય આવતા, મારી મઢવાળીની પાળે ઓલા દુખિયા મોય આવતા. અરે જેવી જેની ભાવના એવું ફળ પાવતા, જેવી જેવી જેની ભાવના એવું ફળ પાવતા. જાડેજાના કુળની છો કુળદેવી, જાડેજાના કુળની છો કુળદેવી, વારું કરો વેલી આશાપુરા મઢવાળી. જાડેજાના કુળની મા કુળ દેવી વારું કરો વેલી માં આશાપુરા મઠવાળી માં. જય મઢવાળી, જય મઢવાળી. દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા, મારી આપો આપો આશાપુરા રૂપે બિરાજ્યા. એ દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા, આપો આપો આશાપુરા રૂપે બિરાજ્યા. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તુતા પોતે પ્રગટેલી મઢમાં આશાપુરા મઠવાળી માં. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તુતા પોતે પ્રગટેલી માં આશાપુરા મઠવાળી માં. ધન ધન આ કચ્છની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઠવાળી માં.
જય આશાપુરા, જય આશાપુરા.
અચ્છા, તુમ બિન મોરી કોણ ખબર લે ગોવર્ધન ગિરધારી. એટલા માટે છે શક્તિ કૈરો સાત જટા પર ગંગ વાહે દિન રાત ડાક ડમરો નાટ બમ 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 બમ. છે શક્તિ કૈરો સાત જટા પર ગંગ વાહે દિન રાત ડાક ડમરો નાટ ડમરો નાટ. મડ કરતા હરતા સિંહ કારી કાલ કાલ રયણ ગો મારી સતી ચેક રાત સરદારી જગની માવણ જો જડધારી.
કરતા હરતા સિંહ કાલી કાલ કાલ રૈયણ કૌમારી શશી શેખરા ચિર ચરનારી જગતી માવણ જો દળદાર ભવા ધવળ કર ધવ દો ધવળા કૃષ્ણા કુબજા કુત્રી ચલા ચલા ચામુંડા ચપ.
જય મહાદેવ. શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વતી નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ચૈતર નવરાત્રિ અને ચૈતર મહિનો એટલે કે પિતૃઓની અશ્વિન કૃપા. આપણા પિતૃઓને જો રાજી કરવું હોય અને એના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય તો ચૈતર મહિનાની પહેલી એકમ એટલે કે ચૈતર મહિનાની નવરાત્રિની શરૂઆત થાય. એ આખો મહિનો, એ માસ પિતૃનું કાર્ય આપણે જે કાંઈ ધર્મ કરીએ એનું પુણ્ય આપણે પ્રાપ્ત થાય અને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય. પિતૃની કૃપા અને જગદંબાની જો કૃપા હોય ને તો જ આ કાર્ય કરી શકે. જીટી હાઈસ્કૂલ ગ્રુપ 1995નો બેચ જ્યારે સેવા માટે હર હંમેશ તૈયાર હોય છે, તો આ વખતે કંઈક નવું, બરાબર, એવી વિચારણા આવી કે નવરાત્રિના નવે નવ દિવસ પાવન દિવસે આપણે ગૌ માતાને અલગ અલગ જગ્યાએ જ્યાં ન પહોંચતું હોય એવી ગૌ માતાને ચરો ખરાવીએ આપણે, લીલો ઘાસ ચરો. તો આપણે રાત્રિના સમયે તો અલગ અલગ જગ્યાએ માંડવીના અલગ અલગ સ્થળોમાં આપણે ગાયોને ચરો જાતે જ ટેમ્પો ભરી અને ખવડાવીએ છીએ. પણ આજે એવી ઈચ્છા થઈ કે આપણે પાંજરાપોળમાં જઈએ કે બિચારી ગાયું બહુ જ અપંગ છે, હાલી શકતી નથી, એવી ગૌ માતાને આપણે ઘાસ ચરો ખરાવી લીલો, એમાં ગાજર પાછા દેશી ગાજર મળે નહીં આ સિઝનમાં અત્યારે, પણ આપણે માતાજીની કૃપા અને ગૌ માતાની કૃપા એટલે આજે બધા ભેગા થઈ મિત્રો અને માંડવીની પાંજરાપોળ છે એમાં આપણા વિઠ્ઠલભાઈ સોની, એની સેવા કે તો ઓછી કહેવાય. એમને મનુષ્ય જન્મ મળ્યો છે અને એક ધર્મની ધજા આપણી જેને કહીને ફડકાવે છે. તો વિઠ્ઠલભાઈની સેવા સતત આનમાં જ્યારે પણ આપણે કહીએ કે અમને અહીંયા ચરો મૂકવો છે તો એની વ્યવસ્થા ફોનથી થાય છે. એવા અમારા વિઠ્ઠલભાઈ હર હંમેશ, અમે નહીં કોઈ પણ વ્યક્તિ કદાચ એમને ફોન કરે, આ તો અમારો ગ્રુપ છે ને એમને ફોનથી કર્યું જાણ, પણ કોઈ પણ વ્યક્તિ કહે કે આ વ્યવસ્થા કરવાની છે, નિષ્પાપ હોય, એમાં કોઈ ભાવ નહીં, એક પ્રેમ ગૌ માતાનો એમને, એ પ્રેમથી આજે અમે પણ એમને ફોન કર્યો ને અહીંયા ચરોની વ્યવસ્થા એમને કરી, અમને બધાને બોલાવ્યો સાથે. અને આજે મારી સાથે બધા જ મિત્રો પણ છે અને બધા ભેગા થઈ અને ગૌ માતાને ચરો આપ્યો છે. પ્રેમથી ગૌ માતા જમે છે, એનો આનંદ થાય છે એને. અને અમારા નાના બુલકાઓ માતાજીઓ પણ ભેગા છે કે એમને પણ આ પ્રવૃત્તિમાં જોડીએ સાથે, તો એમને પણ આપણા સંસ્કારો પ્રાપ્ત થાય. આપણે જે કરશું ને એ આપણા છોકરાઓ કરશે. એટલે આજના દિવસે પવિત્ર ચૈતર સુદ છઠ, છઠ્ઠું નોરતું અને રવિવાર, સરસ મજાનો સંધ્યા સમય, સૂરજ આથમી રહ્યો છે અને ગૌમાતાને ઘાસચરો નાખ્યો છે. એ ગૌમાતા પ્રેમથી આનંદથી ખાઈ રહી છે, એનો અમને આનંદ થાય છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય સદાય. અને ઈશ્વર પાસે, મહાદેવ પાસે પ્રાર્થના કે જ્યાં ગૌ માતાને ચરો ન મળે ત્યાં અમારો જન્મ થાય અને અમે એની સેવા કરીએ, એવા અમને આશીર્વાદ પ્રાપ્ત થાય. હર હર મહાદેવ, જય
હર મહાદેવ.
જય ગૌ માતા.
મારું નામ તેજસ વાસાણી અને અમારું ગ્રુપ છે 1995 જીટી હાઈસ્કૂલનું આ ગ્રુપ છે. આ ગ્રુપ દ્વારા આપ સૌ જાણો છો અને અમે લગભગ સોશિયલ મીડિયા મારફતે અમે પ્રચાર કરીએ જ છીએ કે અમારા ગ્રુપ દ્વારા કૂતરાને લાપસી અને ગાયોને ઘાસચારો અમે દર શનિવારના વિતરિત કરીએ છીએ. અને આ વખતે ગ્રુપે એક નવું વિચારણા કરી હતી કે નવરાત્રિના નવે નવ દિવસ આપણે ગાયોને ઘાસચારો આપીએ, તો અમે નવે નવ દિવસ દરમિયાન જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં અમે ગાયનો ઘાસચારો છે, ભૂસો છે, એ રીતે અમે ગૌ માતાની સેવા અમે અમારા મારફતથી જે અમારી યથાશક્તિ છે એ પ્રમાણે અમારા ગ્રુપના મેમ્બરો દ્વારા અમે કરીએ છીએ. અને સાથે સાથે આ વર્ષે મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે નવાપરામાં, તો તેમાં જે બાલિકાઓ છે એને અમારા ગ્રુપના જુદા જુદા મેમ્બરો તરફથી એક કીટ અને એક સામાન્ય અમારા તરફથી એક નાની અમથી ગિફ્ટ જે નાની નાની બાલિકાઓને મળે અને એ લોકોને રાજી કરવાનો એક પ્રયાસ અમારા તરફથી કરવામાં આવ્યો છે. અને સર્વે દાતાઓ તરફથી પણ અમને સાથ સહકાર મળે છે, અમારા ગ્રુપના મેમ્બરો તરફથી પણ અમને સાથ સહકાર મળે છે. અને ખાસ આ અમે એટલા માટે કે આજે આપ જોઈ શકો છો કે અમારી સાથે એક નાની બાળકી પણ છે અને એક નાનો ભૂલકો પણ છે. તો અમે એવું ઈચ્છીએ કે આજે મા બાપ છે સંપત્તિ તો આપશે, પણ ઘણી વખત સંસ્કાર છે, સંસ્કાર હશે તો સંપત્તિનું સર્જન અપને આપ થશે. એટલે સારા સંસ્કારો બાળકમાં સિંચન થાય એ હેતુથી અમે નાના છોકરાઓને પણ હાજર રાખીએ છીએ. અને આ પ્રવૃત્તિમાં ભગવાન અમને સાથ સહકાર આપી રહ્યો છે અને અમને આ સાથ આના માટે શક્તિ આપે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના. આભાર.
સેવા મંડળની સંસ્થા અમે ચલાવીએ છીએ ને વર્ષોથી દાતાઓનો બધાનો સહયોગ મળ્યા કરે છે સમજ્યા ને. આજે પણ તમે બધા સહયોગ આપ્યો ને બધા રૂબરૂ આવ્યા ને પાછળ મળ્યા છે, ચલો આવી ગયું પાછળમાં, તો તમે બધા જોઈને રાજી છે ખરેખર કે આ કામ કરવા એવું છે. અને ખરેખર મહાભાગ્યવાન છે માનવી કે જેઓ ગૌમાતાની સેવામાં સહયોગ આપી રહ્યા છે. એટલે અનંત જન્મના પુણ્ય અને ભગવાનની અનંત કૃપા થાય ને ત્યારે આ ગૌસેવા કાર્ય થાય છે. ખૂબ સરસ આનંદ આવે.
Thank you, ખૂબ આભાર.